સુરતના રાંદેર વિસ્તારમાં કાશ્મીરના પહલગામમાં થયેલા હુમલાને લઈ આતંકવાદીના પૂતળાને ફાંસી આપી મુસ્લિમ સમાજ દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યો, સાથે જ મૃતકોને શ્રદ્ધાંજલિ અપાઈ હતી. સુરતના રાંદેર બસ સ્ટોપ પાસે મુસ્લિમ સમાજ દ્વારા કાશ્મીરમાં થયેલા આતંકી હુમલાનો વિરોધ કરવામાં આવ્યો હતો અને પાકિસ્તાન મુર્દાબાદના નારા લગાવ્યા હતા. મુસ્લિમ સમાજ જે આતંકીઓના પૂતળાને ફાંસી આપી વિરોધ વ્યક્ત કરતો હતો અને આ આતંકી હુમલામાં મૃત્યુ પામેલા લોકોને મૌન પાળી શ્રદ્ધાંજલિ આપી હતી. મુસ્લિમ સમાજના આગેવાનોએ જણાવ્યું હતું કે ઇસ્લામ ધર્મ ક્યારેય પણ કોઈ નિર્દોષની હત્યાનું સમર્થન કરતો નથી. આતંકીઓનો કોઈ ધર્મ હોતો નથી. તે નિર્દોષોની હત્યા કરનારા આતંકીઓને જાહેરમાં જ ફાંસી આપવામાં આવે તેવી અમે માંગ કરીએ છીએ અને પાકિસ્તાન વિરોધી સૂત્રોચ્ચાર દ્વારા પાકિસ્તાન મુર્દાબાદના નારા લગાવ્યા હતા. ભારતમાં હિન્દુ મુસલમાનની એકતા અખંડ રહેશે તેવું પણ જણાવ્યું હતું.
ભાઈ, આપનું નામ?
મારું નામ ઇમ્તિયાઝભાઈ બોમ્બેવાલા છે.
કઈ જગ્યા પર શું કાર્યક્રમ રાખવામાં આવ્યો?
આ રાંદેર ગામ તલ છે. અહીંયા પ્રોગ્રામ અ, જે કાશ્મીરમાં જે આતંકવાદીઓને બેરહેમીથી નિર્દોષોને માર્યા છે એના વિશે શ્રદ્ધાંજલિનો પ્રોગ્રામ છે, તેમજ આતંકવાદીઓના પુતલાને અમે ફાંસી આપી છે. એ બધા પ્રોગ્રામ સાથે મળીને હિન્દુ મુસ્લિમ ભાઈચારાથી રાંદેર બસ સ્ટેન્ડ પર અમે કરી રહ્યા છે.
સમાજને શું સંદેશો આપશો? દેશવાસીઓને શું સંદેશો આપશો?
દેશવાસીઓ, અમે સરકારશ્રીને એકસો ચાલીસ કરોડ લોકો દેશના સરકાર સાથે છે. એમાં સરકારશ્રીને અમે નિવેદન અમે એ કરીએ છીએ કે કડકમાં કડક સજા થાય, ફાંસીથી પણ જે મોટી સજા થતી હોય તે એ સજા આપે અને અમારી જરૂરત પડે તો ભારતના દેશના તમામ મુસ્લિમો અમે સાથે છે, અમે ગોલી ખાવા પણ તૈયાર છે.